નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને આજના વિડીયોમાં ખૂબ જ અગત્યના દાખલા જોવાના છીએ, જે તમને ડાયરેક્ટ તમને પરીક્ષામાં પૂછાય એવા જ પ્રશ્નો આપણે લીધેલા છે. નહીં સહેલા કે નહીં અઘરા, જેવું પૂછાય છે એવું જ આપણે ભણવાનું છે. તો હવે વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. સૌથી પહેલો પ્રશ્ન છે, એકવીસ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓની સરેરાશ ત્રેપન છે. આ એકવીસ સંખ્યાઓમાં સૌથી નાની સંખ્યા કઈ હોય? બરોબર, તો એવું પૂછ્યું છે. તો તમે જ કહો, એક ત્રેપન સરેરાશ છે, બરોબર, એટલે આ ત્રેપન એક સંખ્યા થઈ ગઈ, બરોબર. હવે આ બાજુ કેટલી સંખ્યા હોય? એની ત્રેપન પછી દસ હોય, અને આ એની પહેલાંય કેટલી હોય? દસ સંખ્યા હોય, એટલે તો જ એકવીસ સંખ્યા થાય ને, અને વચ્ચે હોય એને સરેરાશ કહેવાય. તો જુઓ, તો ત્રેપનમાંથી તમે દસ બાદ કરી દો એટલે તમને સૌથી નાની સંખ્યા મળી જાય, અને ત્રેપનમાં તમે પ્લસ દસ કરી દો તો તમને સૌથી મોટી સંખ્યા મળી જાય. તો આપણે સૌથી નાની સંખ્યા શોધવાની કીધી છે. તો જુઓ કેટલી મળી? તેતાલીસ મળી. એટલે આપણું રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, ત્રેતાલીસ. હવે તમને એમ કીધું હોય કે સૌથી મોટી સંખ્યા શોધો, તો ત્રેપન પ્લસ તમે દસ કરી દો તો કેટલી મળે? ત્રેસઠ. આ સૌથી મોટી સંખ્યા થઈ જાય છે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, જો એ બરાબર તેરસો અને બી બરાબર ચારસો પચાસ છે તો બી એથી લગભગ કેટલા ટકા વધુ છે? તો તમે જો આમાં તફાવત કેટલો છે, તો જુઓ અહીંયા સોરી એક ચૌદસો પચાસ લખવાના હતા, બરોબર, અહીંયા ચારસો પચાસ લખાઈ ગયા. તો આમાં જો એકસો ને પચાસનો તફાવત છે, અને કેના ઉપર? એ એ ઉપર, એટલે કે તેરસો ઉપર, તેરસો ઉપર, બરોબર. અને ગુણ્યા આપણે ટકા શોધવાના છે એટલે ગુણ્યા સો. આ બે મીંડા ગયા, આ બે મીંડા ગયા. હવે આપણે એકસો પચાસ ભાગ્યા તેર કરવાના છે, તો એકસો પચાસ ભાગ્યા તેર, તેર એકાને તેરથી ભાગ હાલશે. જુઓ તેર એકાને તેર, બે વધ્યા, તેર દુ છવ્વીસ ભાગ નહીં હાલે, તેર એકાને તેર. હવે પોઈન્ટમાં જો અગિયાર વાળો એક જ જવાબ છે, પછી પોઈન્ટ સમથિંગ છે, એટલે આપણે આ ટીક કરીને આગળ ચાલવાનું હોય છે, બરોબર. આખો પછી ભાગાકાર ન કરાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, અગિયાર પોઈન્ટ ચોપન ટકા. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, બે મિત્રોના પગારનો ગુણોત્તર ત્રણ જેમ ચાર છે. જો પગારનો તફાવત ત્રણ હજાર છે તો પગારનો સરવાળો શોધો. તો જો આ બે મિત્રોનો શું આપ્યો છે? ગુણોત્તર આપ્યો છે, બરોબર. શું આપ્યો છે? ગુણોત્તર આપેલો છે, અને તફાવત આપણને ત્રણ હજાર આપ્યો છે. જો તમે ત્રણ અને ચારમાં તફાવત કેટલો છે? એકનો તફાવત છે, તો એકનો તફાવત આપણને ત્રણ હજાર રૂપિયા આપેલો છે. તો આનો સરવાળો પૂછ્યો છે, તો આ ચાર ને ત્રણ સાત થાય, બરોબર. આ ચાર અને ત્રણનો ગુણોત્તર છે એનો આપણે સરવાળો કરીએ તો સાત થાય, તો સાત એ કેટલા? તો જો આ કેટલા ગણા છે? તો આ ત્રણ હજાર ગણા છે, તો આના ત્રણ હજાર ગણા કેટલા થાય? સાત તેરીને એકવીસ હજાર થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. આ રીતે પ્રશ્નો આપણે સોલ્વ કરવાના, તો જ આપણે એક કલાકમાં સિત્તેર માર્કનું ગણિત રીઝનિંગ છે એ આ રીતે કરશો તો જલ્દી થશે. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, રાહુલે છપ્પન હજાર પાંચસોમાં એકસો વીસ ટેબલ ખરીદ્યા. સિત્તેર ટેબલની સરેરાશ ચારસો પચાસ છે, તો બાકીના પચાસ ટેબલની સરેરાશ શોધો. તો જો આપણને અહીંયા એકસો વીસ ટેબલનો સરવાળો આપેલો છે, કેટલો છે? છપ્પન હજાર પાંચસો, બરોબર. તો અહીં સિત્તેર ટેબલની આપણને સરેરાશ પૂછી, તો સરેરાશ પૂછી હોય તો આને આપણે સરવાળામાં કન્વર્ટ કરવી તો આપણને શું મળે? તો ચારસો પચાસ ગુણ્યા સિત્તેર આપણે કરી દઈએ. ચારસો પચાસ ગુણ્યા સિત્તેર કેટલા આવે? આપણે અહીંયા મીંડા મીંડા પહેલાં કાઢી નાખ્યું, બરોબર. તો પાંચ સત્તા ને પાંત્રીસ અને સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, તો આ એકત્રીસ હજાર પાંચસો આવ્યા. એ આપણને કેટલા સિત્તેર ટેબલની સરવાળો મળ્યો. હવે એકસો વીસમાંથી આપણે સિત્તેર ટેબલનું બાદ કર્યું એટલે આપણને પચાસ ટેબલનો સરવાળો મળી જાય. તો આપણે છપ્પન પાંચસોમાંથી એકત્રીસ પાંચસો બાદ કરવી, છપ્પન પાંચસોમાંથી એકત્રીસ પાંચસો આપણે બાદ કરવી, એકત્રીસ પાંચસો, તો આ ત્રણ તો મીંડા થઈ જશે, એકત્રીસ પાંચસો, બરોબર. અહીંયા પાંચ વધશે અને અહીંયા બે, એટલે આપણને શું મળ્યું? પચીસ હજાર મળ્યા. હવે આ પચીસ હજાર જે છે એ પચાસ ટેબલનો સરવાળો મળ્યો આપણને. તો આપણે એની સરેરાશ શોધવી હોય તો ભાગ્યા પચાસ કરવી કરવા પડે ને, તો પચો પચો અને પચીસ અને અહીંયા પાંચસો, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, પચાસ ટેબલની સરેરાશ પાંચસો થશે. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, એકસો ચાલીસના છેદમાં નવ મીટર પ્રતિ સેકન્ડ ઝડપથી ચાલતી એક ટ્રેન સત્યાવીસ સેકન્ડમાં એક થાંભલાને પસાર કરે છે, તો ટ્રેનની લંબાઈ શોધો. તો આપણને શું પૂછ્યું છે? ટ્રેનની લંબાઈ, એટલે કે આપણને અંતર પૂછેલું છે, બરોબર. તો અંતર બરાબર શું થાય? ઝડપ ગુણ્યા સમય. તો આ શું આપી છે? ઝડપ, અને આપણને શું આપ્યો છે? સમય, અને બધું સેકન્ડમાં જ છે, બરોબર. અને અહીંયા પણ ઓપ્શનમાં મીટર છે એટલે કાંઈ ફેરવવાનું થતું નથી. એટલે એકસો ને ચાલીસના છેદમાં નવ ગુણ્યા સત્યાવીસ સેકન્ડ લાગે છે, બરોબર. નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તેરી ને સત્યાવીસ અને ચૌદ તેરી ને બેતાલીસ, એટલે ચારસો ને વીસ મીટર જેટલી લાંબી આ ટ્રેન હશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન. જો આવો તમને સાદો પણ પ્રશ્ન પૂછાઈ શકે, કારણ કે સિત્તેર માર્કનું ગણિત રીઝનિંગ હોય એટલે આવા પ્રશ્નો એને વધારે પૂછવા પડે. પાંચસો બાર, છસો વીસ, ચારસો અઠ્યાવીસ અને પાંચસો એંશીની સરેરાશ શોધો, બરોબર. તો આમાં શું કરવાનું? કાંઈ નહીં, ડાયરેક્ટ ટોટલ કરી દેવાનો. પાંચસો બાર, છસો વીસ, ચારસો અઠ્યાવીસ અને પાંચસો ને એંશી, બરોબર. હવે આનો ટોટલ કરવી તો આઠ ને બે દસની શૂન્ય વધી એક, આઠ ને બે દસ ને બે બાર ને એક તેર ને એક ચૌદનો ચોગડો વધી એક, પાંચ ને પાંચ દસ ને ચાર ચૌદ, પાંચ ને દસ અને દસ વીસ, વીસ ને બે બાવીસ, એટલે કે બાવીસો ને ચાલીસ આનો સરવાળો થયો. તો બાવીસો ને ચાલીસ અને સંખ્યા કેટલી છે? ચાર છે. તો ચાર વડે ભાગી દઈએ તો ચાર પંચા ને વીસ અને ચોક ચાર છક ને ચોવીસ, પાંચસો ને સાઠ આનું શું મળ્યું આપણને? સરેરાશ મળ્યો. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર પાંચસો ને પાંત્રીસ આવશે, સોરી શું આવશે? પાંચસો ને પાંત્રીસ. ટોટલમાં ઓલામાં ભાગાકારમાં ભૂલ થઈ, બરોબર. આમાં સાવ સિમ્પલ જ છે. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, વર્ષ બે હજાર ત્રેવીસમાં એક શહેરની વસ્તી બે લાખ હતી. જો વસ્તી વાર્ષિક આઠ ટકાની વૃદ્ધિ થાય છે તો વર્ષ બે હજાર પચીસના અંતે શહેરની વસ્તી કેટલી થાય? તો જો આપણને બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ એટલે કે બે વર્ષમાં આઠ ટકાના દરે વધારો થાય છે બે લાખમાં, બરોબર? તો આમાં શું થશે? ચક્રવૃદ્ધિ વ્યાજ જેવું આમાં બરોબર થશે. બે લાખ ગુણ્યા એકસો ને આઠ, બરોબર, આઠ ટકા વધે છે એટલે એકસો ને આઠ ગુણ્યા આપણે ફરીથી એકસો ને આઠના છેદમાં સો લખવા પડશે તો જ આપણને બે વર્ષનું મળશે ને. તો જો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ અને ચાર મીંડા ગયા. તો હવે એકસો આઠ ગુણ્યા એકસો આઠ એટલે એકસો આઠનો વર્ગ અને ગુણ્યા વીસ કરવાના છે, બરોબર? વીસ પહેલા આપણે સાઈડમાં લખવી. હવે પહેલા એકસો આઠનો આપણે વર્ગ કરી નાખવી. આ જો એકસો આઠ ગુણ્યા એકસો આઠ કોઈ ન કરતા, વર્ગ પાકા વર્ગની આ ટ્રીક છે, બરોબર? સોની નજીક છે એટલે જ્યારે એકસો આઠનો વર્ગ કરવાનો હોય ને સોની નજીક છે એટલે સો કરતા કેટલા વધારે છે? તો આઠ વધારે છે. તો આનો આઠનો વર્ગ કરો ચોસઠ અને એકસો આઠમાં આઠ ઉમેરો એટલે એકસો ને સોળ. આ એકસો આઠનો વર્ગ આવી ગયો. હવે એકસો સોળ ગુણ્યા બે કરો અને પાછળ એક મીંડું એટલે વીસ આપણે કરવાના છે. એકસો સોળ ચોસઠ ગુણ્યા આપણે વીસ કરવાના છે ને, તો પહેલા આપણે એનું મીંડું જ મૂકી દઈએ, બરોબર? એટલે આનું લબ જાય. હવે આના ડબલ કરી નાખો, ચારના ડબલ આઠ, બરોબર? અને છ ના ડબલ બારનો બગડો વધી એક, છ દુ બાર ને એક તેનો તગડો વધી એક, બે ને બે એકા બે ને એક ત્રણ અને બે એકા બે, ત્રેવીસ ત્રેવીસ હજાર ત્રણસો ને બે લાખ બત્રીસ હજાર, બરોબર? બે લાખ તેત્રીસ હજાર આવશે, બે લાખ તેત્રીસ હજાર બસો ને એંશી. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, નીચેના સમીકરણને ઉકેલો. તો જો તમને એક સમીકરણ આપ્યું છે તો સૌથી પહેલા શું થશે? ભાગાકાર થશે. તો જો આના ચાર ભાગ્યા બે એટલે બે અને પ્લસ આ માઇનસ પચીસ માઇનસ બે, બરોબર? અને આ પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ આખો આખો એક થઈ જશે અને અગિયાર ને નવ કેટલા થશે? વીસ અને વીસ ને એક એકવીસ, બરોબર છે? અને પચીસ અને એકવીસ કેટલા થાય? તો થશે છેતાલીસ અને છેતાલીસમાંથી તમે બે બાદ કરો એટલે શું આવશે જવાબ? ચુમ્માલીસ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે નવમો પ્રશ્ન, પાંચ સંખ્યાઓની સરેરાશ ચાલીસ છે. જો પ્રથમ ચાર સંખ્યાઓ પચાસ, બાવન, પાંત્રીસ અને છેતાલીસ છે તો પાંચમી સંખ્યા શોધો, બરોબર? આપણને એમ પૂછ્યું છે. તો આપણને ચાર સંખ્યા આપી છે અને પાંચ સંખ્યાઓની સરેરાશ આપણને આપી, તો આપણે એનો સરવાળો શોધી લઈએ, બરોબર? તો જો ચાર પંચાને વીસ, આ બસો આનો સરવાળો ટોટલ થાય છે કેટલા? પાંચ સંખ્યાનો. હવે અને ચાર સંખ્યાનો આપણે ટોટલ કરવી એ આમાંથી બાદ કરી નાખવી એટલે આપણને પાંચમી સંખ્યા મળી જાય ને. તો આપણે પહેલા પાંચ સંખ્યાનો ટોટલ કર્યું, બરોબર? તો આમાં કેમ કરાય ખબર છે? છ, છ ને પાંચ અગિયાર, અગિયાર ને બે તેર, તેરનો તગડો વધી એક, પાંચ, દસ, પંદર અને ત્રણ, પંદર ને ત્રણ અઢાર, આ એકસો ત્યાસી બસોમાંથી બાદ કરો એટલે આપણને પાંચ પાંચમી સંખ્યા મળી જાય. તો જુઓ દસમાંથી ત્રણ જાય તો સાત અને નવમાંથી આઠ જાય તો એક, બરોબર છે? અને એકમાંથી એક જાય તો જીરો. તો આ પાંચમી સંખ્યા શું હોય? સત્તર હોય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદ છે દસમો પ્રશ્ન અને આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન. જો દસ પુસ્તકોની કિંમત બસો પચાસ છે તો પંદર પુસ્તકોની કિંમત શોધો. બરોબર, આવું સિમ્પલ જ તમને પૂછાવાનું છે. તો જો દસ પુસ્તક છે એની કિંમત કેટલી છે? બસો ને પચાસ. તો દસની તો આપણને ખબર છે બસો પચાસ, અને બીજી પાંચની એટલે આના અડધા કેટલા થાય? એકસો ને પચીસ. આમાં એડ કરી દો એટલે આપણને પંદર પુસ્તકોની કિંમત મળી જાય. તો જુઓ કેટલી થાય? ત્રણસો ને પંચોતેર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, ત્રણસો ને પંચોતેર. તો મિત્રો આ હતો આજનો વિડીયો. જો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, કારણ કે જેવું પૂછાય છે એવું કરવી તો જ આપણને સારી પ્રેક્ટિસ થશે અને આપણે ત્યાં પરીક્ષામાં વાંધો ન આવે, બરોબર? તો આવા જ વધુ વિડીયો જોવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને કેવો વિડીયો લાગ્યો એ નીચે કોમેન્ટ કરી દેજો. અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.